ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, જેમ દિવસ પસાર થતો જાય તેમ આપના રૂકાવટ વિલંબમાં અટવાઈ પડેલા કામનો ઉકેલ આવતો જાય, આનંદ રહે. વૃષભ, આપના કાર્યમાં કોઈને કોઈ રૂકાવટ મુશ્કેલી આવ્યા કરે. જમીન, મકાન, વાહનના કામમાં આપે ઉતાવળ કરવી નહીં. મિથુન, આપના યશપદ ધનમાં વધારો થાય તેવી કાર્યરચના થવાથી આનંદ અનુભવો. ભાઈ ભાંડુનો સહકાર મળી રહે. કર્ક, આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામમાં વ્યસ્ત રહેવું પડે. ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જાય. સિંહ, માનસિક પરિતાપ વ્યગ્રતા છતાં આપના કામમાં વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. વિચારોની દ્વિધા અસમંજસતા જણાય. કન્યા, રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં આપને મુશ્કેલી જણાય. વાદ વિવાદ ગેરસમજ મનદુ ખ પછી સંભાળવું પડે. તુલા, આપના કાર્યમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. સંતાનના પ્રશ્ને ચિંતા ઓછી થતી જાય. વૃશ્ચિક, જેમ જેમ દિવસ પસાર થતો જાય તેમ તેમ આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવાનું થાય. ખર્ચ ખરીદી જણાય. ધન, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. મકર, જેમ દિવસ પસાર થાય તેમ આપને કામમાં પ્રતિકૂળતા જણાય. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી, વાહન ધીરે ચલાવવું. કુંભ, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી રાહત જણાય. મહત્વના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય, હર્ષલાભ રહે. મીન, આપના કામમાં હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ મુશ્કેલી ઊભી કરે. સિઝનલ ધંધામાં ગ્રાહક વર્ગનું ધ્યાન રાખવું. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.